નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પટેલ દર્શન P P Savani School વતી આપ સૌનું સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ આઠમાં સ્વાધ્યાય બે પોઈન્ટ છનો અભ્યાસ કરવાના છે. તો આજનો વિડીયો તમે અંત સુધી જુઓ તેવી મારી નમ્ર વિનંતી છે. તો ચાલો, સ્વાધ્યાય બે પોઈન્ટ છ, નીચે આપેલા સમીકરણો ઉકેલો. તો આપણને નીચે સમીકરણો આપેલા છે, તે આપણે ઉકેલવાના છે. તો ચાલો પહેલું સમીકરણ જોઈ લઈએ. આઠ એક્સ ઓછા ત્રણ છેદમાં ત્રણ એક્સ બરાબર બે. તો માટે અહીં આપણે શું કરીશું? આ જે ત્રણ એક્સ એ છેદમાં છે, બરાબરની પેલી બાજુ લઈ જઈએ. તો ત્રણ એક્સ એ બરાબરની પેલી બાજુ જશે, અહીં ભાગાકારમાં છે, આ બાજુ જશે તો શું થઈ જશે? ગુણાકારમાં, એટલે કે અંશમાં આવી જશે. માટે આઠ એક્સ ઓછા ત્રણ બરાબર ત્રણ દુ કેટલા થાય? છ એક્સ. માટે આ છ એક્સને હું બરાબરની ડાબી બાજુ લઈ આવું અને ત્રણને હું બરાબરની જમણી બાજુ લઈ જાઉં, તો શું થશે? આઠ એક્સ ઓછા છ એક્સ બરાબર આ છ એક્સ છે, બરાબરની ડાબી બાજુ આવે તો શું થઈ જાય? માઇનસ. આ પ્લસ હતા, આ બાજુ આવે તો માઇનસ. અને આ ત્રણ છે એ બરાબરની જમણી બાજુ જાય તો શું થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે શું થઈ જશે? ત્રણ. માટે આઠ એક્સમાંથી છ એક્સ બાદ થાય તો શું જવાબ આવે? આઠ એક્સમાંથી છ એક્સ બાદ થાય તો ટુ એક્સ બરાબર થ્રી. હવે આપણે આ એક્સ ચલને એક્સને અલગ કરવાના. તો આ બે અહીં ગુણાકારમાં છે અંશમાં, અહીં બરાબરની જમણી બાજુ એને લઈ જઈએ તો શું થઈ જશે? ભાગાકારમાં, એટલે કે છેદમાં જતા રહેશે. તો આપણને એક્સનો ઉકેલ શું મળે છે? સમીકરણનો ઉકેલ તો ત્રણના છેદમાં બે મળે છે. ચલો આગળ બીજો દાખલો જોઈએ. નવ એક્સના છેદમાં સાત ઓછા છ એક્સ બરાબર પંદર. તો માટે અહીં આપણે શું કરીશું? આ જે આખું પદ છે સાત માઇનસ છ એક્સ, એને બરાબરની પેલી બાજુ લઈ જઈશું. તો એ આખું પદ બરાબરની પેલી બાજુ જાય તો શું થઈ જાય? અહીં અંશમાં છેદમાં છે, આ બાજુ જાય તો શું થઈ જાય? ગુણાકારમાં, એટલે કે અંશમાં થઈ જાય. તો પંદર ગુણ્યા સાત ઓછા છ એક્સ. માટે નવ એક્સ બરાબર શું થશે? તો આ બન પંદર છે એ અંદરની બાજુ બંને સાથે ગુણાકાર થઈ જશે. તો પંદર સત્તા કેટલો થાય? એકસો ને પાંચ. અહીં ઓછા છે એટલે માઇનસ પંદર છંગ કેટલા થાય? નેવું એક્સ. માટે અહીં આ નેવું છે એને બરાબરની ડાબી બાજુ લઈ આવો, અહીં માઇનસ છે, આ બાજુ આવશે તો શું થઈ જશે? પ્લસ, ધન થઈ જશે. તો નવ એક્સ વત્તા નેવું એક્સ બરાબર એકસો ને પાંચ.
માટે નવ વત્તા નેવું કેટલા થાય? તો નવ એક્સ વત્તા નેવું એટલે નવ્વાણું એક્સ બરાબર શું થશે? એકસો ને પાંચ. તો માટે હવે આ એક્સ ચલને અલગ કરું તો શું થશે? બરાબરની ડાબી બાજુ જમણી બાજુ લઈ જઈશ તો અહીં ગુણાકારમાં છે, આ બાજુ જશે તો છેદમાં, તો એકસો પાંચના છેદમાં અહીં એકસો પાંચના છેદમાં નવ્વાણું એટલે પાંત્રીસ તારી એકસો પાંચ થાય અને નવ્વાણું એટલે તેત્રીસ તારી નવ્વાણું થાય. તો આ ત્રણ ત્રણ ઉડી જાય તો શું બચે? અંશમાં પાંત્રીસ અને છેદમાં બચે તેત્રીસ. માટે એક્સ બરાબર આવશે પાંત્રીસના છેદમાં તેત્રીસ. ઓકે, ચાલો ત્રીજો પ્રશ્ન જોઈએ. ઝેડના છેદમાં ઝેડ વત્તા પંદર બરાબર ચારના છેદમાં નવ. તો અહીં શું કરીશું આપણે? આ જે ઝેડ વત્તા પંદર છે એ આખાને આપણે બરાબરની જમણી બાજુ લઈ જઈશું અને આ જે નવ છે એને આપણે બરાબરની ડાબી બાજુ લઈ જઈશું. માટે શું થશે? આ જશે અંશમાં અને આ નવ પણ જશે આ બાજુ અંશમાં, એટલે કે ગુણાકારમાં. તો અહીં નવ એ આ બાજુ આવે તો શું થઈ જાય? નવ ઝેડ બરાબર આ ચાર ગુણ્યા ઝેડ વત્તા પંદર. માટે નવ ઝેડ બરાબર ચારનો પહેલાં ઝેડ સાથે ગુણાકાર એટલે ચાર ઝેડ વત્તા ચારનો પંદર સાથે ગુણાકાર એટલે સાહીઠ. માટે નવ ઝેડ આ ચાર ઝેડને બરાબરની ડાબી બાજુ લઈ આવ તો આ બાજુ આવશે તો શું થઈ જશે? આ પ્લસ છે એ થઈ જશે માઇનસ બરાબર સાહીઠ. માટે નવ ઝેડમાંથી ચાર ઝેડ બાદ થાય તો પાંચ ઝેડ બરાબર સાહીઠ. માટે ઝેડ બરાબર આ પાંચને હું બરાબરની જમણી બાજુ લઈ આવીશ તો શું થશે? છેદમાં. તો આપણને ખબર છે કે બાર પંચા સાહીઠ, તો પાંચ પાંચ ઉડી જાય, માટે ઝેડ બરાબર જવાબ આવશે બાર. તો આપણને અહીં ઉકેલ મળે છે બાર. તેવી જ રીતે પ્રશ્ન નંબર ચાર છે, three y plus four upon two minus six y equal to minus two by five. આપણે ચોથો પ્રશ્ન જોઈએ. Three y plus four upon two minus six y બરાબર માઇનસ ટુ બાય ફાઇવ.
તો અહીંયા શું કરીશું? અહીં પણ સેમ ક્રોસ ગુણાકાર. આ ટુ માઇનસ સિક્સ વાય છે બરાબરની આ બાજુ જશે એટલે ઉપર જશે અને પાંચ છે એ આ બાજુ જઈને આની સાથે ગુણાઈ જશે અને આ આની સાથે ગુણાઈ જશે. તો પાંચ બરાબરની આ બાજુ આવશે તો એ ત્રણ વાય વત્તા ચાર સાથે ગુણાઈ જશે અને માઇનસ બે માઇનસ બે સાથે શું ગુણાશે? આ ટુ માઇનસ સિક્સ વાય. તો આ બંનેનો આપણે અંદર ગુણાકાર કરીએ તો પહેલાં પહેલાં પદ સાથે તો પાંચ તારી પંદર વાય, ત્યારબાદ બીજા પદ સાથે તો પાંચ ચોક વીસ બરાબર. આ માઇનસ બે છે એનો પહેલાં બે સાથે ગુણાકાર એટલે માઇનસ બે અને બેનો ગુણાકાર માઇનસ ચાર, ત્યારબાદ માઇનસ બેનો ગુણાકાર છ વાય સાથે તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, અને છ દુ બાર વાય. માટે હવે ચલવાળા પદને એક સાથે લઈ લઉં અને અચળ પદને એક સાથે લઈ લઈશું. તો આ બાર વાયને હું આ બાજુ ડાબી બાજુ લઈ આવીશ તો પંદર વાય ઓછા બાર વાય, કારણ કે આ પ્લસ હતા એ આ બાજુ આવશે તો માઇનસ થઈ જશે. અને આ વીસ છે એને હું બરાબરની જમણી બાજુ લઈ જાઉં તો આ બાજુ પ્લસ હતા, આ બાજુ આવશે તો માઇનસ, તો માઇનસ વીસ. માટે પંદર વાયમાંથી બાર વાય જાય તો શું જવાબ આવે? ત્રણ વાય બરાબર માઇનસ ચાર માઇનસ વીસ. નિશાની સરખી, પ્રક્રિયા સરવાળાની. ચાર ને વીસ ચોવીસ, નિશાની કોની આવશે? મોટી સંખ્યાની. મોટી સંખ્યા વીસ એટલે નિશાની આવે માઇનસ. માટે અહીં વાય બરાબર શું થશે? આ ત્રણ બરાબરની આ બાજુ આવે તો છેદમાં ભાગાકારમાં, તો માઇનસ ચોવીસના છેદમાં ત્રણ, આઠ તારી ચોવીસ થાય, માટે ત્રણ ત્રણ ઉડી જાય તો ઉકેલ આપણો આવશે માઇનસ આઠ. તો આપણને ચોથા દાખલાનો વાયનો ઉકેલ મળે છે માઇનસ આઠ. ચાલો પાંચમો જોઈએ. પાંચમો છે સાત વાય વત્તા ચાર છેદમાં વાય વત્તા બે બરાબર માઇનસ ચારના છેદમાં ત્રણ. તો અહીં પણ શું થશે? આપણે ક્રોસ ગુણાકાર કરીશું, એટલે કે આ વાય પ્લસ ટુ બરાબરની આ બાજુ જાય તો આ બાજુ શું થશે? માઇનસ ચાર સાથે ગુણાશે અને આ ત્રણ છે આ બાજુ જશે તો એ સાત વાય વત્તા ચાર સાથે ગુણાઈ જશે. માટે અહીં ત્રણ કૌંસમાં સાત વાય વત્તા ચાર બરાબર માઇનસ ચાર વાય પ્લસ ટુ ગુણાઈ ગયા. ચાલો માટે ત્રણનો પહેલાં સાત વાય સાથે ગુણાકાર, સાત તારી એકવીસ વાય વત્તા ત્રણનો ચાર સાથે ગુણાકાર, ચાર તારી બાર બરાબર માઇનસ ચારનો વાય સાથે ગુણાકાર એટલે માઇનસ ફોર વાય, માઇનસ ચારનો બે સાથે ગુણાકાર એટલે માઇનસ ચાર દુ આઠ, એટલે four minus four y minus આઠ. માટે હવે ચલો જે ચલવાળા પદ છે એને એકસાથે લઈ લઈએ તો એકવીસ વાય માઇનસ ચાર વાય ડાબી બાજુથી ડાબી બાજુ આવે બરાબર નહીં તો શું થઈ જશે? પ્લસ થઈ જશે બરાબર. આ બારને હું આ બાજુ લઈ જઈશ, આ માઇનસ આઠ અહીં છે જ, બાર અહીં પ્લસ છે, આ બાજુ આવશે તો શું થઈ જશે? માઇનસ થઈ જશે, તો માઇનસ ટ્વેલ્વ. માટે એકવીસ વાય વત્તા ચાર વાય એટલે પચીસ વાય બરાબર માઇનસ આઠ ઓછા બાર, નિશાની સરખી પ્રક્રિયા સરવાળાની, એટલે બારને આઠ થાય વીસ, નિશાની આવશે મોટી સંખ્યાની એટલે માઇનસ, તો પચીસ વાય બરાબર માઇનસ વીસ, બરાબર છે. તો અહીં પચીસ વાય બરાબર માઇનસ વીસ આવે છે. તો અહીં આ પચીસ છે એને આપણે બરાબરની જમણી બાજુ લઈ જઈએ તો શું થશે? છેદમાં એટલે કે ભાગાકારમાં જતા રહેશે, એટલે માઇનસ વીસ છેદમાં પચીસ. તો અહીં ચાર પંચા વીસ અને પાંચું પાંચું પચીસ, એટલે પાંચ પાંચ ઉડી ગયા. તો માટે શું વધે છે? તો વાય બરાબર માઇનસ ચારના છેદમાં પાંચ વધે. તો આપણો ઉકેલ અહીં આવી ગયો. ચાલો, અહીંયા આ પ્રશ્ન પૂરા થયા. આગળનો પ્રશ્ન જોઈએ. અહીં આપેલો છે હરી અને હેરી. હરી અને હેરીની હાલની ઉંમરનો ગુણોત્તર પાંચ જેમ સાત છે. ચાર વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર ત્રણ જેમ ચાર હશે, તો તેમની હાલની ઉંમર શોધો. તો ચાલો, સૌપ્રથમ તો આપણને ગુણોત્તર આપેલો છે તે ધારી લઈએ. તો ધારો કે હરીની હાલની ઉંમર બરાબર પાંચ એક્સ, હેરીની હાલની ઉંમર ત્રણ એક્સ, સાત એક્સ, બરાબર? કારણ કે અહીં હરી માટે પાંચ અને સાત, હેરી માટે સાત, પાંચ જેમ સાત એટલે પાંચ એક્સ અને સાત એક્સ આપણે ચલ સાથે ધારી લઈએ. ચાર વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર. તો પહેલાં તો ચાર વર્ષ પછી એમની ઉંમર કેટલી થશે? તો ચાર વર્ષ પછી છે, મેં તમને કહું કે મારી હાલની ઉંમર દસ છે, તો પાંચ વર્ષ પછી કેટલી થશે? તો આપણે દસ વત્તા પાંચ કરીએ તો અહીં આમની ઉંમર આ પાંચ એક્સ છે અને આની સાત એક્સ છે. માટે ચાર વર્ષ પછી હરીની ઉંમર શું થશે? તો હરીની ઉંમર થશે, ઉંમર બરાબર શું થશે? પાંચ એક્સમાં ચાર ઉમેરાઈ જશે, પાંચ એક્સ વત્તા ચાર વર્ષ. ત્યારબાદ હેરીની ઉંમર શું થશે? હેરીની ઉંમર થશે સાત એક્સમાં ચાર ઉમેરી દે તો સાત એક્સ વત્તા ચાર વર્ષ. તો અહીં આપણને કીધું છે કે તેમની ઉંમરનો ગુણોત્તર ચાર વર્ષ પછી જે ઉંમર છે તેની ઉંમરનો ગુણોત્તર ત્રણ જેમ ચાર હશે. તો માટે શું થશે?
હરીની ઉંમર પાંચ એક્સ અને હેરીની ઉંમરનો ગુણોત્તર કેટલો થાય છે ચાર વર્ષ પછી? તો ત્રણ જેમ ચાર, એટલે કે ત્રણના છેદમાં ચાર. તો ચાલો, સમીકરણ બની ગયું. હવે આપણે એને ઉકેલી શકીએ. આ ચારને આપણે આ બાજુ લાવીશું તો એ પાંચ એક્સ વત્તા ચાર સાથે ગુણાઈ જશે. સાત એક્સ વત્તા ચારને આ બાજુ લાવીશું તે ત્રણ સાથે ગુણાઈ જશે. તો માટે ચાર કૌંસમાં પાંચ એક્સ વત્તા ચાર બરાબર ત્રણ કૌંસમાં સાત એક્સ વત્તા ચાર. માટે અહીં ગુણી કરીએ. ચાર અને પાંચ એક્સનો ગુણાકાર એટલે વીસ એક્સ વત્તા ચાર ચોક સોળ બરાબર આ ત્રણનો સાત સાથે ગુણાકાર સાત તારી એકવીસ એક્સ વત્તા ચાર તારી બાર. માટે આપણે જે ચલવાળા પદ છે એને એક સાથે લઈ લઈએ. તો આ વીસ એક્સને હું બરાબરની આ બાજુ લઈ જાઉં છું, તો એને લખી શકું એકવીસ એક્સ ઓછા આ વીસ એક્સ બરાબર આ બાર છે એને હું આ બાજુ લઈ જઈશ તો અહીં લખી શકીશ સોળ માઇનસ બાર, કારણ કે અહીં પ્લસ છે, શું થઈ જશે? માઇનસ. તો માટે એકવીસ એક્સમાંથી વીસ એક્સ બાદ થાય તો શું જવાબ આવે? એક્સ. અને સોળમાંથી બાર બાદ થાય તો શું જવાબ આવે? ચાર. તો આપણને એક્સ બરાબર ચાર મળી ગયા. આપણે શું શોધવાનું છે? હરીની હાલની ઉંમર અને હેરીની હાલની ઉંમર. તો આપણે ધારેલી છે એમાં કિંમત મૂકી દઈએ. માટે હરીની હાલની ઉંમર કેટલી ધારેલી આપણે? પાંચ એક્સ બરાબર પાંચ એક્સ. એમાં એક્સની કિંમત મૂકી દઈએ તો પાંચ ગુણ્યા ચાર એટલે આપણને જવાબ મળશે વીસ વર્ષ. અને હેરીની હાલની ઉંમર ધારેલી આપણે સાત એક્સ, તેમાં આપણે ચાર મૂકી દઈએ તો સાત ગુણ્યા ચાર એટલે સાત ચોક અઠ્યાવીસ વર્ષ. તો આપણને અહીં હાલની ઉંમર શોધવાની કીધેલી બંનેની, તો હરીની હાલની ઉંમર અને હેરીની હાલની ઉંમર અનુક્રમે વીસ વર્ષ અને અઠ્યાવીસ વર્ષ હોય. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ, સ્વાધ્યાયનો લાસ્ટ પ્રશ્ન. તો એક અપૂર્ણાંકનો અંશ, એક અપૂર્ણાંકનો છેદ તેના અંશ કરતાં આઠ વધારે છે. જો તેના અંશમાં સત્તર ઉમેરવામાં આવે અને છેદમાંથી એક બાદ કરવામાં આવે તો મળતો નવો અપૂર્ણાંક ત્રણના છેદમાં બે હોય તો મૂળ અપૂર્ણાંક શોધો. પહેલાં તો આપણને ખબર હોવી જોઈએ કે અપૂર્ણાંકમાં જે અંશ છે એ ઉપર આવે અને છેદ નીચે આવે, બરાબર છે? આ અંશ અને છેદ દ્વારા અપૂર્ણાંક બનતો હોય છે. તો આપણે અહીં જોઈએ કે ધારો કે કોના કરતાં? અહીં આપણે હંમેશા કરતા હોય તેના કરતાં આપણે ધારવાનું. એક અપૂર્ણાંકનો છેદ તેના અંશ કરતા, માટે આપણે અહીં શું ધારવાનું? અંશ ધારવાનું. તો ધારો કે આપેલ અપૂર્ણાંકનો અંશ એક્સ છે, તો અહીં એક્સ છે, તો શું કીધું છે? એ અપૂર્ણાંકનો છેદ તેના અંશ કરતાં આઠ વધારે છે, તો માટે આપણને છેદ પણ મળી જાય. તો છેદ બરાબર એક્સ વત્તા આઠ, કારણ કે આના કરતાં આઠ વધારે છે, માટે અપૂર્ણાંકનો છેદ એક્સ વત્તા આઠ. હવે શું કીધું છે? જો તેના અંશમાં સત્તર ઉમેરવામાં આવે અને છેદમાંથી એક બાદ કરતા, તો ચાલો પહેલાં તો આપણે લખીએ અંશમાં સત્તર ઉમેરતા આપણને નવો અંશ શું મળે? તો આપણો અંશ કયો છે? એક્સ. તો નવો અંશ બરાબર એક્સ વત્તા સત્તર. પછી કીધું છે કે છેદમાંથી એક બાદ કરતા, તો છેદમાંથી એક બાદ કરતા તો શું થશે? એક બાદ કરતા છેદ આપણો એક્સ વત્તા આઠ છે, માટે નવો છેદ બરાબર એક્સ વત્તા આઠ ઓછા એક, તો બરાબર આવશે એક્સ વત્તા સાત. ઓકે, આપણને નવો અંશ અને નવો છેદ મળે છે. ને આપણને કીધું છે કે એના આવું કરીએ, જો અંશમાં સત્તર ઉમેરી અને છેદમાંથી એક બાદ કરવામાં આવે તો મળતો નવો અપૂર્ણાંક ત્રણના છેદમાં બે છે. તો અહીં આપણે નવો અપૂર્ણાંક બરાબર લખીએ, નવો અપૂર્ણાંક બરાબર અંશ, નવો અંશ અને નવો છેદમાં નવો છેદ. તો ચાલો નવો અપૂર્ણાંક કયો છે આપણો? તો કયો મળે છે નવો અપૂર્ણાંક? ત્રણના છેદમાં બે બરાબર નવો અંશ આપણે શું મળ્યો? એક્સ વત્તા સત્તર, અને આ મળે છે આપણને છેદમાં એક્સ વત્તા સાત નવો છેદ. માટે આને હું એમ લખી શકું કે એક્સ વત્તા સત્તર છેદમાં એક્સ વત્તા સાત, ખાલી આની અદલા બદલી કરી નાખી બાજુની, ને બરાબર ત્રણના છેદમાં બે વચ્ચે બરાબર છે એટલે ક્ષમતા જળવાઈ રહેશે. ચાલો હવે શું કરીશું? આ એક્સ વત્તા સાત છે એને બરાબરની આ બાજુ લઈ જઈશું એટલે ઉપર એ ત્રણ સાથે ગુણાઈ જશે, અને આ બે છે એને હું બરાબરની ડાબી બાજુ લઈ જઈશ તો એ આપણે એક્સ વત્તા સત્તર સાથે ગુણાઈ જશે. માટે ટુ એક્સ પ્લસ સત્તર બરાબર ત્રણ એક્સ પ્લસ સાત. ચાલો, બંનેને અંદર ગુણી કરીએ તો બેનો પહેલાં એક્સ સાથે ગુણાકાર ટુ એક્સ વત્તા બેનો સત્તર સાથે એટલે સત્તર દુ ચોત્રીસ બરાબર ત્રણનો એક્સ સાથે એટલે ત્રણ એક્સ વત્તા સાત તારી એકવીસ એટલે એકવીસ. ચાલો, માટે અહીં શું કરીશું આપણે? આ ટુ એક્સને બરાબરની આ બાજુ લઈ જઈશ તો શું થઈ જશે? Three x minus two x થાય અને આ એકવીસને બરાબરની આ બાજુ લઈ આવીશ તો શું થશે? ચોત્રીસ માઇનસ એકવીસ. તો ત્રણ એક્સમાંથી ટુ એક્સ બાદ થાય તો જવાબ આવે એક્સ અને ચોત્રીસમાંથી એકવીસ બાદ થાય તો જવાબ શું આવે? તેર. તો એક્સ બરાબર જવાબ આવે આપણો તેર. માટે આપણે શું કીધું છે? અપૂર્ણાંકનો અંશ અને છેદ શોધવાનો છે. તો અપૂર્ણાંકનો અંશ આપણને એક્સ મળી ગયા છે, તો શું ધારેલું આપણે? અપૂર્ણાંકનો એ આપણે મૂળ અપૂર્ણાંક શોધવાનો છે. તો પહેલાં તો આપણે જે અપૂર્ણાંકનો અંશ ધારેલો તે અંશ અને છેદમાં આપણે કિંમત મૂકી દઈએ એક્સની. તો અપૂર્ણાંકનો અંશ ધારેલો એક્સ, તો એમાં આપણે એક્સની કિંમત મૂકીએ તો તેર. તો અપૂર્ણાંકનો અંશ આપણને મળે તેર. તો અપૂર્ણાંકનો છેદ, તો અપૂર્ણાંકનો છેદ આપણે ધારેલો એક્સ વત્તા આઠ હતો, તો એમાં આપણે એક્સની કિંમત મૂકી દઈએ તેર વત્તા આઠ, તો મળે આપણને જવાબ એકવીસ. માટે મૂળ અપૂર્ણાંક બરાબર અંશના છેદમાં છેદ, અંશ આપણને મળે છે તેર અને મળે છેદ છે એકવીસ. તો આપણો મૂળ અપૂર્ણાંક આપણને શું મળે? તો તેરના છેદમાં એકવીસ. તો અહીં આપણું સ્વાધ્યાય બે પોઈન્ટ છ પૂરું થાય છે. આગળનો અભ્યાસ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.